હાલ નવરાત્રીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. શહેરના બાપુનગર, નિકોલ, નરોડા, અમરાઈવાડી, ઓઢવ, પંચવટી, પાલડી, ઇસ્કોન, સરખેજ, વસ્ત્રાપુર સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આજે ગુજરાતમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીની હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. વરસાદના કારણે ગરબા આયોજકોની ચિંતા વધી છે અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના આંકડા પ્રમાણે આજે સવારે છ કલાકે પૂરા થયેલા ચોવીસ કલાકમાં રાજ્યમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બે તાલુકામાં ત્રણ ઇંચથી વધારે, બે તાલુકામાં બે ઇંચથી વધારે અને બાર તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો. અડસઠ તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો અને હવામાન વિભાગ દ્વારા આજથી પચીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં જ વરસાદની શક્યતા નહીવત જોવા મળે છે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે અપર એર સર્ક્યુલેશન સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.